Hello, welcome back guys. તો યાર, કેમ છો તમે બધા? તો આજે મેં મેં એક વીડિયો બનાવ્યો, બરાબર, એસ્પેશિયલી એ ટોપિક ઉપર છે કે આપણી જર્ની કેવી રહી દસ લાખ કોઇન્સ કલેક્ટ કરવા સુધીની, બરાબર? કઈ રીતે કેટલું બધું ગ્રાઇન્ડિંગ, કેટલી બધી મહેનત કર્યા બાદ દસ લાખ કોઇન્સ જે કનેક્ટ કલેક્ટ કર્યા છે આપણે, બરાબર, આટલી મહેનતથી, તો એની ખુશી યાર કંઈક અલગ જ મળે છે, બરાબર? ઘણી બધી મહેનત કર્યા બાદ આ મુકામે આપણે પહોંચ્યા છીએ, બરાબર? તો કઈ રીતે દસ લાખ કોઈન સુધી હું ગયો, બરાબર, એની બી એક story and tips and tricks બી તમને કહી દઉં, બરાબર? કઈ રીતનું એમાં કઈ રીતનું તમે પ્રોડક્ટ્સને બનાવો, સેલ કરો. ઘણી બધી પ્રોડક્ટ્સ તમે મારા વિડીયોમાં બી જોઈ છે, કઈ રીતે મેં બનાવી, સેલ કરી, બરાબર? ડિફરન્ટ ડિફરન્ટ પ્રોડક્ટ્સ, જેમ કે વૂલી ચેપ્સ હતા, કઈ રીતે વૂલને કલેક્ટ કર્યું હતું એન્ડ કઈ રીતે પાઈ ઓવનમાં બી ઘણી બધી એવી પ્રોડક્ટ હતી, કેક મશીનની અંદર બી ઘણી એવી પ્રોડક્ટ હતી, પછી જ્વેલરી મશીનની અંદર બી ઘણી એવી પ્રોડક્ટો હતી, જેમ કે નેકલેસ હતું, બરાબર, એન્ડ બ્રેસલેટ્સ હતું, એક બીજી બધી આયરન બ્રેસલેટ્સ, ઘણા બધા પ્રોડક્ટ્સ હતા, બરાબર? જે પ્રમાણે મેં ઓવર પરચેસ કરતો હતો માર્કેટમાંથી, બરાબર, જેટલી એની ડિમાન્ડ હતી એ પ્રમાણે મેં ઘણા બધા એવા ઓવર પરચેસ કરીને જે અમે બનાવી હતી જ્વેલરીની પ્રોડક્ટ્સ, એને જે સેલ કરી હતી, ઘણું બધું એવું સારું એવું રેવન્યુ બેનિફિટ મને મળ્યું હતું, બરાબર, એની અંદરથી. તો આની ગ્રાઇન્ડિંગની સ્ટોરી યાર એકદમ ડિફરન્ટ જ છે, બરાબર? તો એના માટે ઘણો બધો એવો હાર્ડવર્ક, ટેલેન્ટ, પેશન્સની જરૂર છે, બરાબર? કેક ઓવન, સ્યુઇંગ મશીન તમે જોઈ શકો છો, બીબી ગ્રીલ, આ બધી જુદી જુદી ડિફરન્ટ ડિફરન્ટ પ્રોડક્ટ્સ છે, ફિશ એન્ડ ચિપ્સ, જુદી જુદી બેકન એન્ડ એગ્સ હેમબર્ગર, બરાબર? જે પ્રમાણે તમે વિડીયોમાં જોઈ શકો છો એ પ્રમાણે ઘણી બધી પ્રોડક્ટો બનાવીને સેલ કરી હતી એન્ડ અમુક અમુક ફિશિંગ એરિયામાં બી ઘણી મહેનત કરી હતી. એક્સપાન્શન્સ જે મેં પરચેસ કર્યા હતા પહેલાં, આ પ્રમાણે જેમ ફિશ ફિલેટ્સ બી કલેક્ટ કરી હતી, લોબસ્ટર્સ વગેરે વગેરે, બરાબર? આની બી એક અલગ જ મજા છે ગાઈસ, બરાબર? હેડેની અંદર કોઇન્સ કલેક્ટ કરવા માટે સ્ટ્રેટેજી એક પ્રમાણે અલગ જ છે, બરાબર? નેટ મેકર્સ, આની અંદર બી તમે જોઈ શકો કઈ રીતે એક અરેન્જમેન્ટ વાઇઝ કામકાજ થાય છે, બરાબર? તો એનું બી તમારે ધ્યાન રાખવું પડશે. એન્ડ બાકી તો ટિપ્સ એન્ડ ટ્રિક્સ તમે જે ફોલો કરો છો, બરાબર, મારા વીડિયો દ્વારા, તો એની બી એક અલગ જ સ્ટોરી છે. એન્ડ બાકી તો બસ લાઈક કરતા રહો વિડીયોને, શેર કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો, બરાબર? એન્ડ તમારા ભાઈને સપોર્ટ કરતા રહો. આવી જ રીતે આપણે ગ્રાઇન્ડિંગની સ્ટોરી શરૂ રાખશું. હજુ આપણો નેક્સ્ટ ટાર્ગેટ રહેશે પંદર લાખનો, બરાબર? ત્યાં સુધી મળીએ, બાય બાય.